Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સયાજીગંજ વિસ્તારમાં આવેલી ખાનગી હોટેલમાં એક કર્મચારીને કરંટ લાગતા મોત. કરંટ લાગતા અન્ય કર્મચારીઓ દ્વારા તેને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. કોન્ટ્રાક્ટ પર કામ કરતો હતો આ યુવાન. યુવાનનું નામ સાહિલ હોવાનું બહાર આવ્યું. પરિવારે ન્યાયની માંગ કરી. કરંટ લાગતા સાહિલ નીચે પટકાયો હતો. પરિવારે તપાસની માંગ કરી.
સાહિલ જે એક્સપાયર થયા છે, મારા જમાઈ થાય છે, મારા હારાના, મારા હારા છે, એમના જમાઈ થાય છે, મારા બી જમાઈ થાય. આ ભાઈ એવું કહે છે કે કરંટ લાગ્યા છે. નો પ્રોબ્લેમ, કરંટ લાગ્યા. કરંટ લાગ્યા તો ભાઈ નીચે કરંટ લાગ્યા તો એના માથામાં આટલા બધા બ્લડ કમ નીકળ્યા, એના આખું માથું ફાટી ગયું. માથામાં ફાટ ક્યારે ફાટે? જબ માણસ હાઈટ પરથી પડે. આ ભાઈ એવું કહે છે ખાડામાં પડ્યા, તો ખાડામાં પડ્યા તો ખાડામાં તો તમને બ્લડ નીકળે નહીં, તો ઉપરથી પડ્યા તો એને બ્લડ નીકળ્યા ને, બરાબર. અને બીજું એમને કંઈ સેફ્ટી નથી આપી, ના હેલ્મેટ હતું ને સાહેબ એમને એવું સાહેબ એવું કહે છે કે હેલ્મેટની કંઈ જરૂર નહીં, તો તમે કેમનું સાઈડ કરો છો? પછી એવું કે અમે કોન્ટેક આપ્યા હતા, તમે કોન્ટેક આપ્યા તો કોન્ટેક બેઝ કઈ ગયા? એગ્રીમેન્ટ હશે ને? એગ્રીમેન્ટ નથી, એનો છોકરાનું કોઈ ઇન્સ્યોરન્સ નથી, પીએફ નથી કપાતું, એને ખાલી સેલેરી આપે છે. તો મારું કહેવાનું એક જ મતલબ છે, છોકરાને ન્યાય મળવો જોઈએ, સાહિલને ન્યાય મળવા જોઈએ, પૂરો પૂરો ન્યાય મળવા જોઈએ અને અમને ન્યાય જોઈએ છે, નહીં તો હું આગળ સુધી જઈશ.
કઈ કંપનીમાં કામ કરે છે?
કંપનીનું નામ બોલો. GD engineering private limited છે કે લિમિટેડ?
ખાલી પ્રાઇવેટ.
ખાલી પ્રાઇવેટ. એને કંઈ કશું જ છે જ નહીં.
માલિકનું નામ?
માલિકનું નામ શું?
કલ્પેશભાઈ ચાવડા.
અલ્પેશભાઈ ચાવડા. એમને જોડે કશું નહીં, કલ્પેશભાઈ ચાવડા.
તમારી શું માંગ છે?
મારી માંગ એક જ છે કે મારા છોકરાને ન્યાય જોઈએ, નહીં તો હું કમિશનર સાહેબ જોડે બધાને લઈને જઈશ, એના પછી એને દફનવિધિ કરાવીશ.
શું નામ તમારું?
મારું નામ ફિરોઝ ખાન પઠાણ, ગોરવા મધુનગર.